Lok Sabha ચૂંટણીનો માહોલ ગુજરાતમાં ચાલી રહ્યો હતો. બીજા દિવસે મતદાનનો દિવસ હતો ને તે દિવસના એક દિવસ અગાઉ એક email છે તે અમદાવાદની કેટલીક શાળાઓમાં મળે છે. બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યો આ email મળતાની સાથે જ ગુજરાતની વિવિધ જે એજન્સીઓ છે તે સક્રિય બની હતી ને આ મામલાને લઈને તપાસ કરવામાં આવી હતી. જોકે આ ઘટનાને લઈને પોલીસ તેમજ પ્રશાસન છે તે એલર્ટ થઈ ગયું હતું. ત્યારે હવે આ મામલાને લઈને મહત્વપૂર્ણ ખુલાસો છે તે અમદાવાદના જોઈન્ટ કમિશનર ઓફ પોલીસ દ્વારા કરવામાં આવ્યો છે. શું કહી રહ્યા છે પોલીસ કમિશનરને, ક્યાંથી આ email મોકલવામાં આવ્યો હતો, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં લોકસભા ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો હતો. તમામ જગ્યાએ પોલીસ પ્રશાસન તેમજ તમામ એજન્સીઓ છે તે વ્યસ્ત જોવા મળી રહી હતી. પરંતુ 7 મેના રોજ મતદાન યોજાવાનું હતું ને તેના એક દિવસ અગાઉ એટલે કે 6 મેની આસપાસ અમદાવાદની 15થી 16 સ્કૂલમાં એક અજાણ્યા નંબર પરથી email આવ્યો હતો, જે email માં જે અલગ અલગ સ્કૂલો છે તેમને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી લખવામાં આવી હતી. આ પ્રકારની ઘટના સામે આવતાની સાથે તાત્કાલિક જે સ્કૂલના લોકો હતા, સંચાલકો હતા, તેમના દ્વારા આ બાબતે સ્થાનિક પોલીસ સ્ટેશન તેમજ સુરક્ષા એજન્સીઓને જાણ કરવામાં આવી હતી. ઘટનાના પગલે બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ, પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિતના તમામ એસઓજી, crimebranch સહિતની જે તમામ ટીમો છે તે ઘટના સ્થળે દોડી આવી હતી ને આ તમામ મામલે સઘન જે તપાસ હાથ ધરી હતી. ત્યારે આ ઘટનાને લઈને હવે મહત્વનો ખુલાસો થયો છે ને આમાં pakistan કનેક્શન સામે આવ્યું છે. અમદાવાદમાં સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપનાર શખ્સ પાકિસ્તાનનો હતો અને તેના દ્વારા એક અફવા ફેલાવવામાં આવી હતી અને ડરનો માહોલ ઊભો કરવામાં આવ્યો હતો. આને લઈને જે અમદાવાદના જોઈન્ટ કમિશનર ઓફ પોલીસ છે શરદ સિંઘલ, તેમના દ્વારા મહત્વના ખુલાસા કરવામાં આવ્યા છે, જેમાં તેમણે જણાવ્યું છે કોણ આ આરોપી છે, હાલ તે ક્યાં છે અને શું કામ તેણે આ ઘટનાને અંજામ આપવાનો પ્રયાસ કર્યો, પહેલાં તે સાંભળી લો.
amdavad શહેરમાં કુલ 36 જેટલા શાળાઓમાં 6 તારીખે એક ધમકીભર્યો મેલ mail.ru ડોમેનમાંથી મોકલવામાં આવ્યા હતા. તમામ શાળાઓમાં બીડીડીએસ, ડોગ સ્ક્વેડ અને સાયબરે ચેકિંગ પણ હાથ ધરવામાં આવેલ હતી. સીપી સાહેબે આ ચેકિંગ પછી કોઈ પણ શંકાસ્પદ વસ્તુ મળી નથી તો સીપી સાહેબ અને ડીજીપી સાહેબ પણ આ email એક અફવા તરીકે તમામ જો નાગરિક છે એનું આહવાન કરવામાં આવ્યો હતો કે આ એક અફવા છે, એનાથી કોઈ ગભરવાની જરૂરત નથી. અને પછી crimebranch અને amdavad સાયબર સેલે આ બાબતમાં તપાસ હાથ ધરવામાં આવી અને ટેકનિકલની મદદથી આ જાણવા મળ્યો કે mail.ru એક લિયાકત, તૌહીદ લિયાકત કરીને માણસ છે, જો પાકિસ્તાનના ફૈઝલાબાદ જિલ્લામાંથી આ તમામ મેલ મોકલેલા હતા. એના બીજા પણ ઘણા બધા અલગ અલગ સોશિયલ પ્લેટફોર્મ પર નામ છે. એક નામ જો અમે જાણવા મળ્યો, આ હમાદ જાવેદ પણ છે અને એને ઘણા બધા અકાઉન્ટ્સ અલગ અલગ સોશિયલ મીડિયા જેવા સ્નેપચેટ, આઈસીક્યુ, ટ્વિટર, એના ઉપર અલગ અલગ નામ અને ઓળખાણ આપીને આ ટ્વીટ પણ અને સોશિયલ મીડિયા મારફતે પણ ભય ફેલાવતો હતો. અને એક બીજી એજન્સીની તપાસમાં પણ આ આરોપીનું નામ ખુલેલા હતા અને આ અત્યારે વધારે તપાસ central agency, state agency, state IB, ATS, row અને બીજી એજન્સીસ મારફતે પણ આગળ થઈ રહી છે. ધન્યવાદ.
સર, આ જે છે જેણે ધમકી, એનું આખું બેકગ્રાઉન્ડ શું કંઈક સામે આવ્યું છે? પાકિસ્તાનમાં શું રહે છે અને કેવી રીતના આખું એને પ્લાન કર્યું હતું?
ક્યોંકિ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એકચ્યુઅલ એની ઓળખાણ શું છે આ મતલબ અત્યારે રિઝલ્ટ નથી મળ્યા. હોઈ શકે કે આ લિયાકત, તૌહીદ લિયાકત જો છે આ સાચું નામ છે યા સાચું એવા નામનો માણસ રહે છે કે નથી. હોઈ શકે કે આ કોઈ આવા નામનો માણસ ઊભા કરીને આ બધા મેલ અથવા સોશિયલ મીડિયા મારફતે અફવા ફેલાવે છે. પણ આ ચોક્કસ છે કે આ મેલ જો mail.ru ત્યાંથી એક્સેસ થયેલી છે અને એ લોકેશન જો આ માણસનો આવે છે આરોપીનો, આ ફૈઝલાબાદ આર્મી કેન્ટોનમેન્ટ એરિયામાંથી આવે છે.
સર, ખાસ તો દિલ્હી સાથે બી આ કનેક્શન છે? બંને સેમ જગ્યાએ તપાસમાં આવ્યું છે.
દિલ્હીની એજન્સી અમે કોઈ સંપર્ક કર્યા નથી. અમે પણ અત્યારે આજે વાત થઈ છે, એની ડિટેલ્સ આપશે પછી અમે કુછ કહી શકીએ.
આઈએસઆઈએસનું કંઈ લાગી રહ્યું છે કનેક્શન તો કોઈ આતંકી સંગઠન દ્વારા?
એના ઉપર કોઈ અત્યારે કોઈ એક્ઝેક્ટ આ નથી, કે જ્યાં સુધી એસ્ટેબ્લિશ નહીં થાય કે આ એની ઓળખાણ શું છે, એકચ્યુઅલ ઓળખાણ શું છે, ત્યાં સુધી હું પૂછતો નથી કરી શકું.
આરોપીને લાવવા માટે.
કોઈ પ્રક્રિયા ખરી આપણી પાસે?
આ જો કાનૂની પ્રક્રિયા અમે આગળ વધારવામાં આવશે.
સાહેબ, આ અહેમદ જાવેદ છે.
ખાલી માત્ર ભય ફેલાવા કે પછી election હતા તેને લઈને કોઈ વ્યક્તિને ટાર્ગેટ કરવા હતા તો કોઈ વસ્તુ ટાર્ગેટ કરવા માટે આ કરવામાં આવ્યું?
ભય ફેલાવા તો ચોક્કસ કારણ છે, પર ચૂંટણીની એક દિવસ પહેલે આ સવારે મેલ કરવામાં આવ્યો હતો અને ઘણી બધી શાળાઓ ચૂંટણીનો બૂથ પણ હતો. આ તો આ ચોક્કસ કહી શકે કે એક આ ઉદ્દેશ્ય આ પણ હતો કે વોટર્સમાં આ ભયનો માહોલ ઉત્પન્ન થાય.
સાહેબ, આપના અનુભવ પ્રમાણે કોના પ્રેરિતથી આ કર્યું હશે, શું લાગે છે આપના અનુભવ પ્રમાણે?
આ તો એક સાયબર વારફેર છે અને એમાં ઘણા બધા એવા જેનો કોઈ મોટિવ હોય છે કે ભારતમાં ભયનો માહોલ થાય અને નાગરિકોમાં માહોલ થાય. આ એક પ્રોક્સી વાર તરીકે છે અને હું આ અત્યારે પ્રાથમિક દૃષ્ટિએ આ જાણવા મળે છે.
સાહેબ, આ અહેમદ જાવેદ જે છે એની ઘણી બધી પોસ્ટ મળી આવી છે કે જે કટ્ટરવાદી વિડીયો ને એવું પોસ્ટ કરી સામગ્રી શું છે એ?
હું આ પહેલાંથી કહું છું કે આ અલગ અલગ પ્લેટફોર્મ પર અલગ અલગ નામ છે. ભારત વિરોધી વિડીયોઝ અને ટ્વીટ પણ કરે છે અને ખરેખર એની માનસિકતા છે કે ભારતમાં બહેનો માહોલ રહે.
આઈએસઆઈ
આઈએસઆઈનો હું કહું છું કે ત્યાર સુધી એનો એસ્ટાબ્લિશ નથી કે આઈએસઆઈ પાછળ છે.
સર, આગળની પ્રક્રિયા શું રહેશે? આમાં કાયદાકીય પ્રક્રિયા કેવા પ્રકારની અને શું શું કરશો?
આગળની તપાસ કઈ રીતે?
આપ જાણો છો કે એમાં એફઆઈઆર ઓલરેડી દાખલ થઈ ગઈ છે. આગળની છે કે ભાઈ એનો ઓર સોશિયલ મીડિયા અથવા જો ટેકનિકલ ટૂલ્સ મારફતે એની આઈડેન્ટિટી એસ્ટેબ્લિશ થાય અને પછી જો સેન્ટ્રલ એજન્સી મારફતે અમે એનો આગળની કાર્યવાહી કરવામાં આવે.
આ જે બધા એકાઉન્ટ્સ છે તમામ સોશિયલ મીડિયાના તમામ પ્લેટફોર્મ ઉપર, એને બંધ કરવા માટે કે એને બંધ કરવા માટે કે એને રોકવા માટે શું કરીશું આપણે?
અમે અલગ અલગ એજન્સીનો લખ્યા પણ છે અને એને અત્યારે જો પુરાવા આ લોકો માંગે છે એને સાથે શેર કરીને જો છે લીગલી કાર્યવાહી આ કરવામાં આવશે.
સર, અહીંયાના કોઈ કોન્ટેક્ટ એના ખરા કોઈ પ્રસ્થાપિત કર્યું છે કે આ લોકો જે email આઈડી,
અત્યારે કોઈ અહીંયા લોકલ કન્ટેક્ટ નથી.
શું લાગે સાહેબ, email આઈડીઓ ક્યાંથી મેળવ્યા છે?
email આઈડી તો જૈસે mail.ru temporary મેલ છે, રશિયન ડોમેનથી છે અને એના યુઝ કર્યા છે.
અહીંયા જે મેલ આવ્યા છે, જે સ્કૂલોને મેલ આવ્યા એ મેલ
સ્કૂલ એના મારફતે આવે ને, mail.ru મારફતે તો આવે છે.
નહીં, સ્કૂલના મેલ આઈડીઓ ક્યાંથી મેળવ્યા છે?
આ ઇન્ટરનેટ પર યાદી અવેલેબલ છે, એના મારફતે મેલ કરે છે.
સાહેબ, કોઈ ચેનલ હશે કે એક જ વ્યક્તિ તો કરશે નહીં, કોઈ કનેક્શન તો હશે ને અન્ય લોકોના બી?
એના પાછળ કોણ કોણ સી ટીમ છે ત્યારે આ તપાસનો વિષય છે કે એનો ટ્વિટર કોણ અને બીજા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ કોણ વાપરે છે, અત્યારે એની તપાસ ચાલુ છે.
સાહેબ, આ mail.ru સિવાયના અન્ય ઇવેન્ટ્સમાં મેલ આઈડી કોઈ નવા આવ્યા હોય?
એનો એક મેલ આઈડી છે tauhidliaquat@gmail.com, એની પણ તપાસ ચાલુ.
ઓકે.
આ હતા ક્રાઇમ બ્રાન્ચના જેસીપી શરદ સિંગલ. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે પાકિસ્તાનના ફૈઝાબાદમાં રહેતો લિયાકત નામનો વ્યક્તિ છે, તેણે અલગ અલગ આ email છે તે વાયરલ કરીને તેનો ઉદ્દેશ એ પ્રકારનો હતો કે એક ડરનો માહોલ ઊભો થાય અને આ પ્રકારની વાત સામે આવતાની સાથે હવે ક્રાઇમ બ્રાન્ચ આને અફવા પણ ગણાવી છે અને આ પ્રકારે સાયબર ક્રાઇમ બ્રાન્ચે અલગ અલગ ટેકનિકલ એનાલિસિસ કરીને આ સમગ્ર જે વ્યક્તિએ મેલ કર્યો છે તેના સુધી પહોંચી છે. હાલ તો આ મામલાને લઈને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે કે કોઈ અમદાવાદથી, ભારતથી કોઈ વ્યક્તિ લિયાકત સાથે સંકળાયેલો છે કે કેમ, તે બાબતે ઝીણવટપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા આ વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.